સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં થયેલ દહીં હંડીના દિવસે જાહેરમાં ચપ્પુ લઈ લૂંટ થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી ઝોન બે એલસીબી શાખા. ગઈકાલ તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે લિંબાયત રામ મંદિરની ગલીમાં આવેલ સરકારી મરાઠી સ્કૂલ પાસે જાહેરમાં આરોપીએ ફરિયાદી લખન રામસિંહ પવારને ગાળો આપી, માર મારી, ચપ્પુ બતાવી તેઓની પાસે રહેલા પૈસાની લૂંટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી આરોપી નાસી ગયેલ હોય, જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બીએનએસ કલમ ત્રણસો નવ ચાર, એકસો પંદર બે, બસો છન્નું બી, બસો ત્રણસો એકાવન ત્રણ તથા જીપી એક્ટ કલમ ત્રણસો એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. સદર ગુનાની ગંભીરતા સમજી મહેકમ પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર એક સુરત શહેરના હોય સદર ગુનામાં સંડોવાયેલા આરોપીને તાત્કાલિક પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપતા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસો ઉપરોક્ત ગુનાનો આરોપી પકડવા બાબતે ઝોન બે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે સુરત શહેર લિંબાયત પોલીસ સ્ટેશનમાં થયેલ લૂંટના ગુનાના આરોપી અરુણ રવિન્દ્ર પાટીલ, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ પ્લોટ નંબર એકસો છન્નું, આસ્તિકનગર, રોયલ મેડિકલ પાસે, લિંબાયત, સુરત, મૂળ વતન ગામ બોને, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રને ડિંડોલી વિસ્તારમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.